આ દશામાનું મંદિર છે અને ત્યાં અમારે અને એટલી જ શરણ છે. પ્લીઝ આપ શરણ માટે અમને કોઈ સહયોગ આપવા વિનંતી. અને મેં સંચાલન કરું છું શરણનું. જય માતાજી, સીતારામ. મંદિર છે ના, અહીં અમે શરણ નાખીએ. ત્યારે તો શરણ વ્યાઈ ગયા છે. આપને નર્મ વિનંતી કે અમને શરણ માટે સહયોગ આપવા વિનંતી. એટલી જ શરણ છે. પ્લીઝ આપ શરણ માટે અમને વિનંતી કે આપ અમને શરણ માટે સહયોગ આપો. જો એટલી જ શરણ છે, આપ શરણ માટે સહયોગ આપવા વિનંતી.